તો આપણી સાથે રાજકીય વિશ્લેષક રાજેશ ઠાકર ફોનલાઈન ઉપર જોડાયા છે. રાજેશભાઈ, આપનું સ્વાગત છે. રાજેશભાઈ, તમે આ સાંભળ્યું હશે, ગોપાલભાઈ અને કાંતિ અમૃતિયા સામ સામે આવી ગયા છે અને હવે ચેલેન્જની રાજનીતિ થવા લાગી છે. બંને એકબીજાને ચેલેન્જ આપી રહ્યા છે. આ કેટલું યોગ્ય માનો છો પહેલા તો ગુજરાતની રાજનીતિમાં?
જો મોરબીની અંદર જે પ્રજાનો એક આક્રોશ બહાર આવ્યો અને એના પછી મોરબીનું રાજકારણ ગરમાયું અને એની અંદર Visavadar થી એક પ્રકારે જે આમ આદમી પાર્ટી એક વિજય જે છે એને આખા ગુજરાતમાં લઈ જવાની કોશિશ કરી. કાંતિભાઈએ ત્યાંથી એવી ચેલેન્જ કરી હતી કે ભાઈ અહીંયાથી ચૂંટણી લડીને બતાવે, અને એનો પડકાર ઝીલતા હોય એમ Gopal Italia એમ કીધું કે તમે સોમવારે 12 વાગ્યા સુધીમાં જો રાજીનામું આપી દો તો હું એ ચેલેન્જને સ્વીકારું છું. પણ ગોપાલ ઇટાલિયાએ એવો ફોડ નથી પાડ્યો કે ચેલેન્જ સ્વીકારીને એની સામે હું લડીશ કે બીજો કોઈ કાર્યકર્તા લડશે. પણ હવે કાંતિભાઈએ જે છે પેચને ફસાયો છે અને એમ કીધું છે કે આપણે બે જણા સાથે એમ કે રાજીનામું આપી દઈએ. એટલે આ જે રાજનીતિ થઈ રહી છે એ હવે એવું લાગે છે. હલો, આ જે રાજનીતિ થઈ રહી છે એ રાજનીતિની અંદર ક્યાંય તમને પ્રજાહિતની રાજનીતિ નથી દેખાતી.
હાજી રાજેશભાઈ.
બે વ્યક્તિઓ પોતપોતાની રાજકીય જે છે શક્તિ છે કે પોતપોતાની જે રાજકીય ચેલેન્જ છે એકબીજાને ફેંકી રહ્યા છે, પડકાર આપી રહ્યા છે. એની વચ્ચે જે છે જે ચૂંટાય તમને ચૂંટીને જેમણે મોકલેલા છે એ પ્રજા જે છે પ્રજાનું ક્યાંક ને ક્યાંક અપમાન થતું એવું લાગે છે. કારણ કે પ્રજાના મતને તમે તમારા વ્યક્તિગત ઈગો માટે કે વ્યક્તિગત અહંકાર માટે કે રાજકીય એક પ્રભુત્વ ઊભું કરવા માટે એકબીજાને ચેલેન્જ ફેંકો, એનાથી પ્રજાને શું મળશે? પ્રજાને ફરી એક વખત જે છે એ ચૂંટણીનો ખર્ચો થશે. કાંતિભાઈ તો ત્યાં સુધી કહે છે કે 2 કરોડ રૂપિયા હું ગોપાલ ઇટાલિયાને આપીશ. એનો મતલબ કે ચૂંટણીની અંદર થનારો જે ખર્ચ છે પંચે નિયત કરેલો એના કરતા કેટલો વધારે ખર્ચ ચૂંટણીમાં થાય છે એ પણ ક્યાંક ને ક્યાંક એવા એ જાહેર કરી રહ્યા છે. અને એટલે આ ચેલેન્જ જે છે એ Gopal Italia સામે છે ને ચૂંટણી પંચની સામે છે કે ભાઈ એક વિધાનસભા લડવા માટે જો પ્રતિપક્ષના ઉમેદવારને 2 કરોડ રૂપિયા આપવાની વાત કરતા હોય તો એ સ્વીકાર પણ છે વાતનો કે ચૂંટણીની અંદર પૈસાનું કેટલું જોર છે અને કેટલા પૈસા એની અંદર ખર્ચાતા હોય છે. પણ આ બધા જ વચ્ચે મને એવું લાગે છે કે આ Gopal Italia અને કાંતિ અમૃતિયાની વચ્ચેનો વ્યક્તિગત જે બળાબળીના પારખા કરવા માટેના હોકારા પડકારા છે, આની અંદર અમૃતિયા રાજીનામું આપવા જઈ રહ્યા છે ના Gopal Italia આપવા જઈ રહ્યા છે. પ્રકારની જે છે એક ચેલેન્જ ફેંકી છે, એને ચેલેન્જને બીજી હવે મોટા ભાગે મને એવું લાગે છે Gopal Italia તરફથી એવું કહેવાશે કે અમે એક સામાન્ય કાર્યકર્તાને મોરબીમાં તમારી સામે લડાઈ અને જીતાડીશું, અને એ રીતે આ બધી જ વાત છે એનું સુધીમાં જે છે એ અંત આવી જવો જોઈએ.
બિલકુલ, આભાર રાજેશભાઈ, આપ અમારી સાથે જોડાયા.